કચ્છ ગુજરાતમાં મુન્દ્રા અને અંજાર તાલુકાની સરહદે આવેલા વોવાર ગામમાં દાદા મોર ધૂણી દખાવીને બેઠા છે. મોર દાદાના ઇતિહાસની વાત કરું તો તુંબેલ ચારણ કુળમાં સંવંત સોળસો અગિયારની આસપાસની આ વાત છે. માતા સદેવના ખોળે દાદા મોરે અવતાર ધારણ કીધો. અનેક પરચા મોરદાદાએ પૂરીને પોતાના અસ્તિત્વની હાજરી નોંધાવી છે અને તેથી જ કહેવાયું છે કે અનેક દેવી દેવતા પીરો નો નહીં પાર, મોર આવ્યો સૌથી મોર વીર ભલાની વાર. વીર ભલાએ પોતાના પશુધનને લઈને ગુજરાતમાં નીકળ્યો અને કચ્છમાં સારો વરસાદ થયો એવી જાણ થઈ. પાછો ફરતો હતો ત્યાં બાજુ મેઘ ખાંગા થઈને વરસે અને પશુધન તણાય તેવી પરિસ્થિતિ થઈ. ચારણે વવાર ગામના આસ્થાનું સ્થાન દાદા મોરને યાદ કર્યા અને બાપ દાદો મોર સાક્ષાત થયા અને વીર ભલાના પશુધનની રક્ષા કરી. શ્રાવણ વદ નોમના દાદાની પેઢી થાય છે, જેમાં વવાર ગામના લોકો જન્માષ્ટમીથી પણ વધારે રંગે ચંગે ઉજવણી કરે છે. તમે પણ ખોરો પાથરો, તમારા ધાર્યા કામ થશે. મારા પણ ધાર્યા કામ થયા છે. કમેન્ટમાં જય મોર લખવાનું ભૂલશો નહીં.